હેલો ગાઈસ, તો મારા પહેલા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું તમને 2026નું ન્યૂ અનબોક્સિંગ સેલ્ફી દેખાડીશ. હેલો મિત્રો, તો આજે આપણે આ સેલ્ફી સ્ટિકનું અનબોક્સિંગ કરવાનું જઈ રહ્યા છીએ. આમાં શું શું વસ્તુ આવે છે અને આના ફ્યુચર વિશે હું તમને જણાવીશ. ચાલો મિત્રો, તો હવે આપણે આ સેલ્ફી સ્ટિકનું અનબોક્સિંગ કરવી. તો આપણે હવે આ સેલ્ફી સ્ટીક અનબોક્સિંગ કરવી છે, તમને દેખાડું છું, બરોબર? તમે જોઈ શકો છો, આપણે આ કાઢ્યું સેલ્ફી સ્ટેન્ડ. આમાંથી શું શું નીકળ્યું? આ બોક્સ ખાલી થઈ ગયું અને સાઈડમાં. મિત્રો, તો આપણે જોઈ રહ્યા છીએ, આ સેલ્ફીનું મેન્યુ છે, બરોબર? તો મેન્યુમાં તો ઇંગ્લિશમાં લખ્યું છે, તો આપણને તો ઇંગ્લિશ આવડતું નથી, તો આ તો આપણે કાંઈ કામનું નથી. આને સાઈડમાં રાખી દો. આપણે હવે વસ્તુ જોઈશું સેલ્ફીની. તમે જોઈ શકો છો કે એમાંથી તો સી પિનનો કેબલ નીકળ્યો, તો સેલ્ફીને ચાર્જિંગ પણ કરવાનું આવશે. હાલો મિત્રો, તો તમે લોકો જોઈ શકો છો, અહીંયા આ લોક પણ આવશે. તમે આને જેટલું ઉપર નીચે કરવું હોય એટલું કરી શકશો. પછી આ લોક તમારે ફિટ કરી દેવાનો. અને હા મિત્રો, આમાં છે ને તમે એક બ્લૂટૂથ પણ આવશે અને રિમોટ પણ આવશે. એ રિમોટથી તમે રિમોટ આગે છે તો એ શૂટ કરી શકશો, બરોબર? આ સેલ્ફી સ્ટિક મિત્રો, તમને ગમે તે આજુબાજુની નજીકની શોપમાંથી મળી જશે. આ સેલ્ફી સ્ટિકની કિંમત છે માત્ર ને માત્ર 200 રૂપિયા. મિત્રો, તો હું તમને આજે સેલ્ફી સ્ટિક દેખાડવા જઈ રહ્યો છું. તો આ છે આપણું નવું સેલ્ફી સ્ટિક. તમે જોઈ શકો છો, આ સેલ્ફી સ્ટિક આવી રીતે ખોલવાનું અને આ સેલ્ફી સ્ટિકમાં લાઇટો પણ આવે છે. તમે જોઈ શકો છો, આ લાઇટો હું તમને કરીને દેખાડીશ. જુઓ, રાતે ઉતારવા માટે લાઇટો પણ આમાં આપેલી છે. તો તમે લોકો જોઈ શકો છો, આમાં મોબાઈલ આવી રીતે આ બેનર ખોલો એટલે મોબાઈલ મેકવાનું ઓલું આવી જાય છે, બરોબર? તો તમે જોઈ શકો છો. અને આ સેલ્ફી સ્ટિક રહી તમને 5 ફૂટ સુધી તો લાંબી થાય છે. તમે લોકો જોઈ શકો છો. તમે આને ગમે ત્યારે ઉપયોગ કરી શકો, વ્લોગ ઉતારતા હોય કે ગમે તે કરતા હોય, તમારે વિડીયોમાં બેસ્ટમાં બેસ્ટ સેલ્ફી છે ક્વોલિટી. મિત્રો, તો આ છે મારી પાસે મોબાઈલ અને હું તમને આ મોબાઈલ આજે સેલ્ફી સ્ટિકમાં ચડાવીને દેખાડીશ. તો તમે મિત્રો જોઈ શકો છો, હું કઈ રીતે ચડાવીને તમને દેખાડીશ. આ તમે જોજો મિત્રો, અને આવી રીતે ઊંચું કરીને તમારે જેટલો કન્ફર્મ કરવો હોય એટલો કરી લેવાનો. આ જો, મારો મોબાઈલ થઈ ગયો તૈયાર. અને આનું મિત્રો, આને આવી રીતે ફિટ કરી દેવાનો લોક. આપણે જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે જેટલો તમારે રાખવો હોય એટલો તમે રાખીને આને ફિટ કરી દો. મિત્રો, તો આ બ્લૂટૂથ રિમોટ હું તમને બહાર કાઢીને દેખાડીશ. બહાર પણ નીકળશે આ રિમોટ, તમે લોકો જોઈ શકો છો. આ તમે જુઓ, આ રિમોટ બહાર નીકળી ગયું. આપણે હવે સ્ટેન્ડમાં મોબાઈલ મેકીને બ્લૂટૂથ કનેક્ટ કરવી અને વિડીયો ઉતારવો હોય ત્યારે આ બટન દબાવવાનું રહેશે. ચાલો મિત્રો, તો મને આ સેલ્ફી સ્ટિકમાં સારામાં સારી વસ્તુ આ લાગી છે કે તમે આને સ્ટેન્ડ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. હાલો મિત્રો, હું તમને દેખાડું છું કે કઈ રીતે આને સ્ટેન્ડ આપણે ઉપયોગ કરશું. તો આને આવી રીતે નીચે રાખીને પકડીને અહીંયાથી પુશ કરવાનું રહેશે. આ તમે જોઈ શકો છો, આપણે આવી રીતે આને ખોલવાનું રહેશે. પછી આને તમે આમ પુશ કરશો એટલે આ સેલ્ફી સ્ટિક સ્ટેન્ડ બની જશે. તમે લોકો જોઈ શકો છો. પછી આને તમે જે રીતે તમારે ઉપયોગમાં લેવું હોય તે રીતે તમે મેકી શકશો. આ તમે જોઈ શકો છો, બરોબર?
મિત્રો, તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું સ્ટેન્ડ બની ગયું છે, બરોબર? અને તમે આ સ્ટેન્ડની મદદથી યુટ્યુબ વ્લોગ, શોર્ટ વિડીયો, રીલ્સુ તેવી અનેક પ્રકારની તમે બનાવી શકશો. ચાલો મિત્રો, તો તમે એકલા હશો તો પણ તમે વિડીયો બનાવી શકશો, કારણ કે એની સાથે આવે છે બ્લૂટૂથ રિમોટ. તમે લોંગ વિડીયો ઉતારતા હોય તો આવી રીતે મોબાઈલ મેકી શકો છો અને શોર્ટ વિડીયો બનાવવો હોય તો મોબાઈલને આવી રીતે તમે ફેરવી શકો છો. મિત્રો, તો તમને આ સેલ્ફી સ્ટિક કેવું લાગ્યું તે કમેન્ટ બોક્સમાં જણાવો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.